અલે કાકા, કાકા.
અરે શું અલ્યા?
અલે સમજણ નહીં પડતી, ઉતરાયણ નજીક આવી તે પતંગો દોરી લઈ આલે.
અલ્યા, આવી ઉતરાયણ તો દર વર્ષે આવે જ છે ને, આવવાની ને જવાની ઉતરાયણ તો શું હતી?
પણ દોરી પતંગો લઈ આલો યાર.
અલ્યા.
હજુ સુધી દોરી પતંગોનો ઠેકાણો નહીં. અને ના લઈ આલો તો ના કહી દઉં, મોમાન કે નાખી દઉં.
અલ્યા, તહેવાર પર હગવાન તો ના જવાય.
બધું જવાય, તમે ના લઈ આલો તો.
અને નોઢો મોઢા આવડી મોટી વાત કરતો તને શરમ આવવી જોઈએ. કકની આગળ વાત કરો, હું લઈ આલો, હું શાંતિ રાખ.
હા તો હેડો, લઈ આલો.
હારું ઉભો રહો, મારા ભાઈબંધે કઈ એક ગામમાં દુકાન કરી છે, બરાબર?
હા.
એ આપણો ફોલોવર મિત્ર જ છે, હું અહીંયા પૂછી જોઉં પતંગમાં દોરી આ વખતે લાયો કે નહીં લાયો.
હા હા.
હલો, હા જીતુભાઈ બોલો. આ તો શું આ વખતે પતંગમાં દોરી લાયા કે નહીં લાયા? ઓરના કરતો જોરદાર લાયા એમ? હા તે ભાવ તાલમાં. અલ્યા ભલે તમે અમારા વીડિયો જોતા હોય, આમાં હગવાડે ના ચાલે, તમારે જે થતું હોય હોય એટલે અમને હું જ પડે. અલ્યા આ છોકરું આડું થયું હોય, હવે શું કરવાનું? ના ના, કાયદેસર તમે જો પૈસા લેતા હોય તો જ હું આવું. અરે ના ચમ લેવાય, લેવા પડે. હારું હેડો આયા. અલે હેડો.
હેડો. તમે નવાઈ નહીં કરતા.
પતંગો પતંગો.
તે નવાઈ નહીં કરતા કોઈ.
અલ્યા અમે તારા જેવડા હતા ને તાણા લૂંટી લૂંટીને જ ચડાવતા હતા.
પછી અત્યારે તમે પૈસા વાળા થયા, ફરજ આવે તમારી લઈ આલવાની.
કોઈ ચાર દાડા થપને હું લૂંટી લાવો હું.
અરે ચો ચાર દાડા, હેડો નહીં, ઉતરણ નજીક આવી જી ની યાર. હા, બધા લઈ આલજો, થોડીક ના લાવતા.
હારું લઈ આલો હું પણ પછી. જો આપણો ભાઈબંધની દુકાને આવી.
એવું એમ?
હા, તારે કોઈ પણ વેરાયટી મોજ નહીં કન.
આ તો લેહાડો તો ખરા.
હવે તો ગામડાની અંદર જ ફૂલ સુવિધા તમારે જોઈએ એવી પતંગ મળી જાય. અને ફિરકા.
આવો આવો આવો.
અરે કાકો ભત્રીજો.
અલ્યા, આ તું કહેતો તો એ જ.
હો, અમને ફોન આવેલો તારનો.
આ ચાંદની તે વાત કરી લઈએ કે આ ભાઈ એમ ને ફેસબુક વાળા આ ફેમસ છે એ.
હો હો. હો. હો.
હા હા, બતાય બતાય એમને બતાય, એમને વેરાયટી બતાય આપણી દુકાનની.
આ પતંગ ઉપર જો.
પછી કહેતો ના તને જોઈએ એવી લઈ લે.
જો આ પતંગ છે.
હા હા
અલ્યા પદ્યા ઘરા તું બેસે અહીં બેસે, મારે તારું કામ મારે કરવું પડશે.
આ લેવાની બરોબર છે.
જો ભાઈ, આને કહેવાય ઝરી વાળો તારો, બરાબર?
હા હા.
ચકાવા છે તારા અહીંયા તારો
અરે હોવ તા, આખો એક પંજો મેલ દેજો.
એવું એમ ને?
હા,
એ ભાઈ પદ્યા, આ જે કે જોજે પાછો એ પસંદ કરે એ મિલતો રહેજે.
હા, વાંધો નહીં, ઉતાર લઈએ.
લે આ સોનેરી કલર જોઈ લે, કોસળિયારું કહેવાય મને.
આમાં બે મેલ દેજો, બે પંજા.
બે આ વ્હાઈટ બગલો કહેવાય મને, જો
હા હા, તો કમ્પ્લીટ હો.
બરોબર.
આ પોસ મેલ દેજો.
બોસ
હા,
પૈસા તો આલે એવા હે ને.
હાલશે જ ને, તો જવાના.
બાબેન પોસ પોસ કરે એટલે કો.
તો જવાના.
જોઈ લે ભાઈ, તને અમારી જે ફાવે એ.
ઓમાહી તો આ ચોદા વાળું હોય ને.
હા, એ જે જે દોરેલું એ બધું ડિઝાઇન સમજી જ જવાની, તને ચકાવતા આવડતું હોય તો.
અરે ચકાવતા એટલે યાર તમે હું સમજો?
અરે એવું નહીં કેતો, તું જોઈ લે, પસંદ કરી લે.
આ ત્રણ મૂકી દે તો ત્રણ.
ત્રણ.
હા, ફિરકો હે ને?
ફિરકો હે ને? એ તો ખાલી હે, તને દોરી ઉપર વેટી ના લઈશું અમે.
હા તે કશો વાંધો નહીં, બે ફિરકા કરી દેજો
ચેલેન્જ આલશું.
બે.
મારા. હા, 10,000 વાર.
હા હા, ભાઈ.
ઓય, આપણે ફિરકા નહીં લેવાના, આપણે પીવડાવવાની હ હોપો રાટકા પછી ડબલ મરઘા.
અરે પ્રદીપભાઈ, ચેલેન્જ લેજો તમે, ચેલેન્જ ને સોકર આટ જોવા ઉપર. આ રહી જો આ ચેલેન્જ. ભલ ભલા ઉપર ગમે એવી પતંગ હોય ને તો એને ચેલેન્જ કરીને આપે એવી દોરી. હા, અમારી જોડે જો.
અરે 2026 ની નવી હોતાય આવી ગઈ હે ને?
એવું હે? અરે નવી.
નવી નવી.
હે,
હા, 2026 નું નવું મોડલ લોન્ચ થયું આ પહેલા મહિનામાં જ છે એ જો.
એવું હોય એમ ને?
હા
હા, બહુ હોય હે ને?
હા, એ બધી એ 2026 ની જ છે.
હા તે બબે પંજા મેલ દેજો.
બબે પંજા.
હવ.
બરાબર.
હારું, અત્યારે ગામડાની અંદર આટલી બધી સુવિધા,
હા, અને નાનો છોકરો હોય તમારા ઘેર તો એના માટે હે જુઓ, આ પાતરી પીપોડી, આ જાડો પીપોડો,
એટલે પીપોડી પીપોડા બધું રાખો એમ.
હા, હજુ તો આય રહ્યા જો કાકા.
બધુંય રાખીએ. આ મોટાઈ હ, મોટાઈ હ.
ઓ, તમે એક કામ કરો, કારણ કે તમે બતાવશો ને તો આ મને ભૂંગોરો વગાડાવશે એટલે બાપા હોવો.
હા હા, એવું એમ.
તમે એના હોમું
ના, પણ આ તો અમે ધંધો લઈને બેઠા એટલે બતાવવું જરૂરી છે.
જોઈને ના એ કરશો, તમે મારા હોમું જોઈને
એટલે ભાઈ, ઘરાક એ અમારા માટે ભગવાનનું બીજું એક સ્વરૂપ છે, બરાબર?
એવું છે.
અમારી ફરજમાં બતાવવાનું આવો એટલે અમારે બતાવવું જરૂરી.
સારું હવે.
આ પટ્ટી હોતા મળશે ને
બધું જ મળી રહેશે પહેલા તને બધું જ હો. બસ તમારા શોખ પૂરો કરવા માટે હમણાં ખીજામ ગોધી સાફ હોવા જરૂરી.
પૈસા?
અરે એમાં તો તમારે યાર
એવું હોય એમ ને?
તમારી ફરમાઈશ બધી પૂરી થઈ છે, પણ મહેરબાની કરીને ઉધારાનો ધંધો એ ચાલતો
કહેવાનું છે
અરે ના ના, માર કાકો સદ્ધર હે યાર.
નહીં. ના, આ તો ચોખવટ કરવી હારી, કારણ કે ભાઈ શું મારો મોણા ગાડી હમણાં પંજા ગોઠવશે, પછી તમે કહેતા તારું મારી જોડે આટલું ડાઉન પેમેન્ટ હતું, આ ડીપી ભરવા વાળું આ શોરૂમ નહીં.
અરે કશો વાંધો નહીં ભાઈ.
હા ભાઈ,
પણ હું શું કહું, આપણે આટલો સ્ટોક હતો બીજો હ
હા ના.
હા ને બીજો. હા હા, અને ભાઈ બધા બતાવી દેજો એમને,
તો બતાવો ને અમે થોડાક.
ચલો.
બાકીનું
આવો આવો. પછી જવાનું તમારે.
બતાવી દે.
ઓય, આવા દે તમે.
ઓહો, હજુ તો ઘણી બધી હે ને.
ચલો
હા જો
તમારી.
હા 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 હા,
આ ઘૂમતા,
હે?
શું વાત છે, આટલી બધી?
આ ખંભાતી, આ ચરકટ,
તો તમારી બોલ.
હા,
આ ચરકટ તારો, પછી આ મોટી ખંભાતી.
હા,
હા.
આની બહુ હે ને, આ તો આખો ભંડાર ભરેલો હે.
મોટા તું નતો મોનતો, ડાકોર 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 કરતી તો અહીંયા ઓછી પતંગ બુડા.
હા, જો. આ રીતે
સંયોગ ગામમાં.
સંયોગ ગમન આપડે ગામડાની અંદર જો બજારમાં તું લેવા જાવ ને કે અમે દુકાનનું ભાડું હોય, મજૂરનું ભાડું હોય, એ તો બધા જાતે કામ કરતા હોય,
પાછા આવતા. હા, જો પોતે.
હા
એટલે આના ઉપર કોઈ ટેક્સ.
હા, જો. આ લાલ પીળી કલર વાળી પતંગ.
આવી.
બોલ ભાઈ, હવે તારે થઈ ગયું ને કમ્પ્લીટ?
પેલી.
બસ બસ, આટલી બધી પતંગો.
ફરી ઘેર જઈને આટલો ના થતો ને હગમ કોઈને ફોન ના કરતો ને કે મારી આબરૂના ધજાગરા કર્યા ત્યાં તો.
હારું હારું, હેડો.
હો.
અને હું શું કહું, ખાલી પતંગો એકલી જ લેવાની છે?
હા. ના ના, પેલી આપડે એક સોકર આઠ કરવાનો પેલી ચેલેન્જ.
ચેલેન્જ.
સોકર આઠ કેટલી કરું?
બસ એક સોકર આઠ ને એક ચેલેન્જ બે કરવાની હોય.
એક જ? આટલી બધી પતંગો એક જ?
અરે યાર,
તો અને પીવડાઈ એટલે હોતોય પાછો હો અમે.
ઓય આ તો એવું હોય એમ.
હવે તમારે રેડીમેડ જ બધું મળી જશે.
એટલે તું ઉલાવવામાં ચમ?
પીવડામણની જે મજૂરી થાય એ મજૂરી આપી દેવાની, તો પદ્ય તમને સમજાઈ દેશે બધું.
હા હા, એ તો અમારે પંચાયત જોડે ફોનમાં વાત થઈ જ છે, પણ
હો, વાત થઈ ગયેલી છે.
બરોબર.
સારું બિલ બનાવી દો ને હેડો.
બિલ બની ગયું તમારું.
બની ગયું ને? કેટલું થયું ટોટલ?
ટોટલ થયું 11,730 રૂપિયા થયા.
ઓહો, બસ એટલું જ થયું?
વધારે બનાવવું કહેતા હોય તો
ના ના, વધારે નહીં બનાવવાનું. અમારે તો આમ કદાચ થશે 15,000 નું બિલ.
હા તો બનાવી દઉં ને કહેતા હોય તો બિલ.
સારું હેડો તો હેડીએ આપણે.
હા, એટલે પણ ચેવો હેડી આમ કઈ ના.
બસ
એ ભાઈ,
શું થયું?
એક પૈસા તો ચૂકવો.
અરે એ તો પંચાયત જોડે વાત
એ તો અમારે પંચાયત જોડે
એટલે
થઈ ગઈ.
વાત થઈ ગઈ.
શું વાત થઈ ગઈ? અરે ઓ ભાઈ પદ્યા, અરે આ શું આ બધા નાટક આ બધું?
પણ ભાઈ વાત તો આપણે ફોન પર ખાલી ફોન પર વાત તો એમને એમ થયેલી, પતંગવાની વાત થયેલી આપણે.
આ બધું મેલ, શું વાત થઈ ગઈ તારે?
હે
શું વાત થઈ ગઈ તારે મને એ કે.
પતંગવાની વાત થયેલી અમારે તો.
હા, તે ફોનમાં કહ્યું નતું.
હા, તે આપણે શું પતંગોની જ વાત કરેલી ને?
પણ બાકી મારવાની વાત નથી કરી.
અરે ભાઈ, એક મિનિટ, એક, અરે ભાઈ શાંત રહી પડ તું.
હેલો બકા,
ઉભો રે. શું વાત થઈ ગઈ તારે?
પતંગો મળશે એ જ વાત થયેલી નહીં તો.
એટલે બીજી શું વાત થઈ?
બીજું કશું નહીં, અમારી દુકાને પતંગો મળે.
એટલે વાત થઈ ગઈ એટલે પણ શું મારું શું થઈ ગયું પણ અહીંયા ગાડી એમ કહું હું.
કશું નહીં, પતંગોની જ વાત થયેલી અમારે.
તું આ બધું મુખ સાઈડ મેં ઓ ભાઈ પૈસા લાય તું હેડ.
અરે હાલ દે છે એ તો તાર.
તું પૈસા લાય.
હું શું કહું,
ગરાગીના ટાઈમ જોવા હું તમે મારા ઘરાક, મેં તમને પહેલા પણ કહેલું, તમે મારો લગભગ તમે 2 વાગ્યાના આયા હતા, ટાઈમ કેટલો થયો જો 6 વાગવા આયા તારનો તમે મારો સમય બગાડ્યો.
હવે
મારા ઘરાકીના એ ગાડી ટ્રાફિક જોવાય ગાડી, મારા ઘરાકી કેટલી ઊભી. હાલો,
અમને એમ કે અમારા ઘરનો છોકરો એક પતંગો એ તમારી દુકાને આવે બરોબર, એટલે અમને એમ કે ઘરનો છોકરો આવે એટલે અમને એમ કે આ દુકાને એ શેતાન દે છે.
એટલે પણ કઈ રીતે આલી દેશે? આલી તો દીધી ને, પણ પૈસા એનું જે બિલ થતું એ વળતર તો ચૂકવો.
હા, તે વાસી ઉતરાયણ બીજા દાડા હાલી દેવાનો હોય ને.
અરે વાત થઈ ગઈ ભાઈ અમની જોડે.
અરે ભાઈ તું ધીમે રે હું, કારણ કે આ મોંઘી પતંગો બધી અને આ બાજુ સાઈડમાં રે. તારે જે વાત થઈ હોય, તમે ત્રણે જણા બહાર નીકળી જાઓ એક વખત મારી દુકાનમાંથી બહાર નીકળી વાતો કરો તો તમારે જે વાત થઈ હોય.
અને મેં તને કહ્યું તું પતંગો લઈ આલું, લઈ આલી ને.
અરે લે તો હજુ દુકાનની બહાર તો નીકળે નહીં.
અલ્યા પણ લઈ લે ને
શું લે લે?
પતંગો.
પૈસા આલો લે હોય, લઈ આલો યાર, આવું ના હોય.
હા,
એ ભાઈ, એ ભાઈ, ભાઈ અંદર કોઈ ઝઘડો નહીં, કોઈ બૂમ ભરા નહીં. મારે એ ગાડી ખોટી ઇન્ટરેસ્ટ પડે દુકાન ઉપર. તમારે જે કંઈ પણ ચર્ચા કરવાની હોય, તમે કાકો ભત્રીજો હો ને,
હવ.
કાકા બધું.
શાંતિથી તમે બહાર જઈ બરાબર. ભલે તમે મારો સમય લીધો એનો મને કોઈ અફસોસ નહીં. તમારે જે નક્કી કરો, તમારો માલ સહી સલામત સાઈડમાં પડેલો જ છે.
અરે મારા સાહેબ, હું શું કહું તમે?
તમે પૈસા જેવા ચૂકવશે એવો તમને તમારી પતંગો મળી જશે. બરાબર, જાઓ ચલો બહાર જાઓ.
અરે પ્રદીપભાઈ ને આપણે વાત થઈ યાર, કોને
એટલે પદ્યા.
હા.
એટલે આ બુડા માર્કેટ ની અંદર અમારું નામ હ ને તે તો અમારા ફોલોવર હોમાં નાક કપાયું બુડા.
અને હું તમારા વિડીયો જોઉં પણ અમારા શેઠ ચો જોવો?
એટલે પણ તારા શેઠ જો અમારા વિડીયો જોતા હોત તો આજે અમોન આમ ના કરો. તું જઈને તારા શેઠ ના વાત તો કર, શું કે હતા જોઈ.
પણ આપણે બધા હેઠે તમે જ વાત કરો, મારું નહીં મોન અકરાયા.
ઓ શેઠ.
અલ્યા ભાઈ, કાકા ભત્રીજા, તમે ફરી આયા પાછા?
અલ્યો, હું શું કહું?
હા, બોલો.
અમે ફેસબુક પર વિડીયો બનાવીએ હે ને માર્કેટમાં અમારું નામ હે યાર.
એવું એમ?
હા.
ભાઈ, તમારી કેવી બધી જ વાત સાચી.
હં.
પણ આ મારા 10 થી 15 દિવસનો ધંધો, બરોબર? તમારું નામ ફેસબુકમાં ને યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં ને બધામાં છે, હું ના નહીં પાડતો, બરોબર? હું તમારું અપમાન પણ પાડવા નહીં માંગતો, પણ આ ધંધો મેં મારો ઘર પરિવાર ચાલે એના માટે મેં ખોલ્યો હો. આ રીતે પછી તમારા જેવા નોમ વાળા આવશે તો પછી મારો ધંધો તો હમણાં જ બરબાદ થઈ જશે ને. મારો બૈરો છોકરો ઘરનો મા બાપને એમ ખવડાવું છું બી.
અલ્યો, પણ આ વિડીયો બનાવે આમાં અમારો છોકરો રાજી થશે ને તમારો થશે.
અરે ભાઈ, તે હું ચો વિડીયો બનાવવાનું તમને ના પાડું? હું વિડીયો બનાવવો હોય તો આરામથી બનાવેલો, પણ તમે મારા માલ ચડે ના થશો મારા બાપ.
ઓ બાપા, તમારા માલ હોમું તમે જોયું જ નહીં. અમાર તો ખાલી આ ઉત્તરાયણ પર પતંગો સડાવી હે ને એટલી જ જોઈએ.
મારા બાપ, બે હાથ અને ત્રીજું માથું. તમે બે જણા મને એવું લાગે પનોતી હે, મારા ધંધા ઉપર તમે પાટું મારવા આયા હે, મને ખબર પડી ગઈ. આજ બપોરના તમે બે જણા મારે બીજો ધંધો થવા દેતા નહીં, એટલે બે હાથ ને ત્રીજું માથું. તમે બે જણા અહીંથી નીકળો, ત્રીજો હારે તમારો ઓળખીતો હોય ને ફેસબુક નો તમારો આ પદ્યો, તો એના પણ લઈ તો હું બીજો મોણ રાખી લે, કારણ કે આવા માણસો હું રાખે તો મને ખબર પડી ગઈ.
બાપા, અમાર તમારી પતંગો જોઈતી નહીં, પણ ઓના તો નોકરી પર રાખો.
ના, આમાં મને સમજણ પડી ગઈ કે આ તમારી જોડે ઓના બીજી ભગત થયેલી ભાઈ.
રાખ બેટા.
લે.
પેલો એક ના એક.
અરે ઓ ભાઈ, એક નહીં, તું નેકર હેડ, નેકર નેકર.
એક એક. ભાઈ એક એક.
ધંધાના ટાઈમમાં ખોટી ના કરશો, મહેરબાની કરીને.
લે હેડો. આ તમારા વિડીયો નો મારી નોકરી હોત ખો એ તમને તો ના બોલાવે કોઈ નેહરો હે.
સારું, પણ અમારા વિડીયો જોજે.
ના જો અનફોલો મારું અનફોલો.
બસ, હા, બસ.